અલ્યા, આ તો આ ડોહે કેટલા ઢોરો વધારી દીધો છે. અમાર સાર વાટવી પડે, એમ તો વાટવી પડે છે. વાડી કેવી છે? લે શંકા, આ ગગ્ગુ બોલ. આટું શું ડોહલું જતું રહેશે તે? શું હા ખા? એકલી નહીં વાટી કરતી? તારો બા વાટવા આવ્યો તો હોય.
આ વાઢો પૈણી લાયો હતી.
પૈણી લાવ્યો હોત તો શું થઈ ગયું? તમારે ના વાટવી પડે?
તમે પેલા ફળિયું નતા વેણતા ખાવા કરવા?
ઈ તો ગામમાં શાકભાજી લેવા ગયો છે છોકરો.
ઈ તો પણ ભણીને આવશે તાર લાવશે ને ઠેઠ.
ભણીને તો આવતો હશે હવે.
હજી તો કેટલા વાહ, હેડ ખડજ માં ઉપડાવું.
સારું હોય.
આ ઢોરાને પોણી પાય તો બપોરે?
પાયું દશે. તમે જો પાવા આયા હતા હોય.
ઈ તો પણ પાવા આવ્યો આ પણ કોમ નતું મારું.
તમારે શું કોમ છે? ત્યાં શું છે એકલું?
પેલા નતા આયો ટ્રેક્ટર વાળો?
ટ્રેક્ટર વાળો છેડે તો તમારે શું?
એ પણ હરખી ચડાવવું પડે, પણ દાંત વાળીને જાય ગયો.
હજી તો કડવા એ દારૂ પીવા જાવું છે. કશું નહીં ઠેસવાનો.
ઉવે નહીં દેસાનો, થોડો નશો થડે.
કશું
એટલે તો કોમ જ થાય ને ના થાય. માં જેડોય.
આ ડોશી દોરણ કરતી નહીં. તારી માં એકલું જોર પડ્યું છે.
ઉવે જ ને તાર. એમ દારૂ પીવા થા.
દારૂ પીવો વાળા.
હેડ. ઓય ના ડોશી. અમને આવડે બધુંય.
એટલે તમે
એ જો ઊંધું નાખવાનું તો ઢોરણ નાખ. છોડ હવે ઢોરણ નાખવાનું છે.
નાખો તમે.
થોડું થોડું નાખેલું છે એટલે. હા. એટલે તું એ તો બાપડે બહુ ફોડે છે. છોડ. નખાવ.
નાખો.
બે આટલી આટલી નાખે હાલ તો. વધારે નાખો. જોવા જતા નહીં ને તો બસ નાખવી પડે વધારે.
તો શું કામ આટલા ભેગા કર્યા છે?
ઈ તો પણ કરવા જ પડે ને તાર. પણ એન સિવાય તો એન લીધે તો ઘરે આડે છે.
કશું દૂધ કાઢતા નહીં, શું ઘર હેડે?
કાઢી જ ને તાર.
ડોહલું એક તો એ તો ખાઈ દઈ તાર.
આ તો ખાઈ ગયો. હું નહીં ખાતો.
હું તો થોડુંક જ, આ તો વધારે ખાઈ.
એ તો ખાઈ તારી એટલે ટોળા છે.
તો તારું આ ઓછું નાખવું પડે, પણ ખેતરમાં બસ બગાડ થાય.
અલા શંકા ડોહો
છોકરો હજુ આવ્યો નહીં, કેટલા રહ્યો છે?
આવતો હશે ચોક.
સાયકલે લઈ આની પણ તોય હટ હેડતો જ નહીં રહ્યો.
ઈ તો દોરીને આવે છે, આવડે છે સાયકલ લઈ આલી છે, આવડે છે.
ઈ તો હળવે હળવે હાકે ઈ તો.
કશું નહીં, દોરીને આવે આપણો છોકરો.
ઈ તો કાયમ પણ એના પગ દુખાતા હશે એટલે કોઈ પેલા લઈ આવવો પડશે.
કશું ના દુખાય પગ તો.
હવે પેલા લાબો ટાયર વાળા બૂટ લાબો.
લાવો તમારા ટાયર વાળા બૂટ.
છોકરાના પણ ટાઈમ થઈ ગયો, છોકરો આવતો હશે હવે.
એ તો સારું આવતો હશે, તાર બે કડીક શાકભાજી લાવતો હશે.
આયો બંકો.
ફૂલ થઈ ગયો છે બંકો આવ્યો.
આ તો ચારનો જો દે.
આયો હવે.
હા તો સાયકલ પેલા આપી ઊભી કરી નાખી.
સારું.
હવે હળવે હળવે શીશી દે હો. અને હું આવું ગામમાં જઈને હો.
સારું જો પિતા નહીં.
હા, સારું નીપુ. અને તું તાર મમ્મીને મદદ કરાય, હું આવું. કંકુ તને કેમ કરી ભૂલાય રે, કંકુ તને કેમ કરી ભૂલાય રે. અહા આ કડવા ભાઈ, આ કોઈ અડ્ડા લાગતું જ નહીં, પીન જતો રહ્યું એકલું લાગે. આ રાકે કડવા ભાઈ, કડવા ભાઈ,
હા.
અરે એક થેલી લગાવજો 20 વાળી.
થેલી નહીં, હાલ તો ડાયરેક્ટ બહેણી થેલી પટી ગઈ.
સારું અડો થેલીઓ તો તમારે લાવવા નહીં.
હા, પેલા લાવતા જ એ પેલી આ પેલી મકા જાય.
તે જા પેલા લાલા ભાઈ ની એ કરો દે.
લે.
કેમ આજ તો ઘણું છે નહીં?
આ તો નતો, આ પટી ગયો. આજ તમે મોડા આયા.
એટલે આ તો જેવું છે, તમે તો કલાકાર જ કયું.
કડક તારા તો કોરું કટ છે તાર.
આવું ના બનાવાય, કોકના સડી દે પછી માર બૈરું કરી બોલે છે.
એ તમારા બૈરાને તમારે વપાડવાનો, અમારે પાડવાનું હોય?
આ ઓય લઈને આવે, હું તો કે ઓય પાવા આવે છે, મને તો ઓય પાવરાવે છે કે પેલા કોમી લઈ જાય પછી પવરાવે.
અમે જો કોમે લઈ જાય, તમે તો આવો છો ને પી જાઓ, પીન જો છો.
આ તો હું તો કાલ લઈને આવી પાવ વધારે, મારે કોરું નહીં આનવાનું, હું તો માગું.
હારો, હવે પાજેલવાનું.
સારો હું જાઉં છું તાર હોદના ટાઈમ મળે તો 12 વાગે જેવો પીવા આવું.
હારો
પાજેલું રાખજો એલા પાછું પૂરું ના લાવતા.
હો. હાલા બધા પાજેલું રાખો.
દારૂ રે પીધો લ્યા, દારૂ રે પીધો, કંકુની યાદમાં દારૂ રે પીધો, દારૂ પીધો લે, દારૂ રે પીધો, કંકુની યાદમાં દારૂ રે પીધો.
કંકુની યાદમાં દારૂ રે પીધો.
તો જાવાથી આવતું રહ્યું છે ટેચીન. બસ ખાવા.
મમ્મી પપ્પા ભૂલ થઈ જાય.
ડોહલો તેમાંથી ટેચીન આવતો રહ્યો અત્યારમાં.
આ ખાવા જ બનાવવું પડે ને તારે. બોલ, ખબર નહીં તો ગામમાં જો તો હોય.
કશું ખાવા બનાવ ટેચીન આવતું રહ્યું છે.
હાલ વાગ.
શું વાગે?
વાહ.
ટેસો મારું મેલું આ તો પાઈ નાખું પગ જ.
આ ખાવા, એ ખાવા બનાવો.
ડેડો લે ડેડો.
આ ખાવા બના, ખાવા બના લા.
છોકરા ના અડતો.
એ ખાવા, એ મારો હો ખાવા. એ ખાવા બના.
લે ખાવા. કશું ખાવા નહીં બનાવે, રોટલા ને શીસડી બનાવી છે, ખાઈ રો ખાવું હોય તો.
આ તો અંદર અંદર અંદર.
કે તાવ બાય ના લે.
એ છોકરા લેતા આપણે બટી લેતા હતા.
નહીં લેતા આવતા.
10 રૂપિયા,
તારે બટીન પડાવો.
લે બટી, લે બટી.
10 રૂપિયા આમ તો.
ના.
એ લાગે યાર.
નહીં આલું.
લા કંકુ દા.
નહીં આલું.